બાપુ ભાઈ ઠઠેરતા હતા.
ભાઈ દાયરાન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. અને બસ જોવો ભાઈ, અટાણે છે ને રાતની ધાર દેવી એ હું આગળ નક્કી કર્યું, કંઈ પ્લાન નહોતો, પણ ઓસિંતાનો પ્લાન કરી નાખ્યો, કારણ કે મારે કદાચ કાલે છે ને બહાર જવાનું થાય તો પછી કંઈ માણસનો મેળ નહોતો, તો અહીં રાતની કાઢતા હોય હમણાં નવીરા હતા, કારણ કે મેં વર્ષે કંઈ કામકાજ હતું નહીં, પાટલે ને પાટલે જ ખાટલે એવું હતું, તો એકાદી રાત ખીસે લઈએ તો નીકળે જાય. તો આગળ બસ જીવ બાપુ આવે એટલે ઉપનેરને માંડે દઈએ ને પછી ચાલુ કરી દઈએ ધાર દેવાનું. જો અટાણે આવ્યા જીવ બાપો ઉપનેર મંડવવા.
હા,
હાલો હાલો જીવ બાપા,
બીજો ધંધો નહીં.
તો
હમ
કાર ના વાટ જોતા હતા.
બાપા તું નાવાનું કયું એ પર અમે ખાવા બેઠા, ઓલો મોટરસાઇકલ લઈને દૂધ દેવા ગયો, પછી પાછો પીઝા.
હમ હમ અમે ઓસીન તો કર્યું, નકર તો હું તમને જોડાવા આવ્યો ને તારા જ કે હાલો માંડે દેવું.
હસું ને શું તમે કાલું ને જીઓ બાપા આવવા માંડે, મેં તો કરવું ને ઈ કરતા હતા કે બહાર વેલા હોત ના તો અમારે અમે કામ કે અડધીક નીકળે જાય ને બહાર.
તો
મને તે અલ્પમાં આવી છે, પછી હાલતી કરીએ
અરે અમે એને આવું બસ ક્યાં દઈએ વરહો વરી અમે એકલા એ આ તમે મોડું ફેંકું ને એમાં ઓવર ખબર બધા
એ પૂગે એ પૂછ લે ને કે બાપા આ રાખવું કે કઈ બીજે રાખ,
ભાઈ રેડી ગયો એવું વીન કઈ ચાર પછી કામ.
બે ખાટ નહીં છે.
હા
ઉભો રહી, આગળ ઉભો રહી,
હું ચડાવવું કે કામ?
હા જરાક ચડાવું રીતે ચડાવી જરાક.
શેતાવો પગ જાય.
એ ઉતારે.
એ ઠેકમાં
હમ
હા ટાઈ લો તો પછી આરતી ટાઈ નાખો તો લે આરતી
ના ના, રેત થયો છે, કરો.
હા, જો એ વયલું, જો એ વયલું.
હા, બા, રેડી રેડી.
એ શું ઉતાર કોને ટાઈ કાઢ એ તું આ કરી ધક્કો માર, એ તું ધક્કો માર, ધીરે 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 ધીરે, અવાજ અવાજ દે, અવાજ અવાજ બસ એ તાણ લે, તાણ લે, અહીં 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 લે, તાણ બસ તાણ લે, બસ તાણ નવાની એ ધીરે ધીરે ઉતાર લે.
લેતા ટાયર જેકમાં હોય તો બદલાવીએ કામ.
હે હા નવા નહીં બે બે નગર કાં ફરતું.
જેક
જો અટાણે ધાર દેવાનું ચાલુ છે અને પાછી ટોલીમાં નાખતા જઈએ, કેમ કે અટાણે કઈ નક્કી ન કહેવાય, એમાં મેં કાર આવે પાછો. ને આ છે ઓલી ધૂળ ને દોઢવા બે આવે ઈ ધૂળ તો અવાર બાકી વિનાની આવી. આ જોવો તો ખરી તમે, બેરેલું રાખી દીધા, બેરેલું ભરાઈ જાય. ધૂળ તો હબાવ છે. આ જોવો તો ખરી, હશે અડધી કાઠી ત્યાં એટલો ઢગલો થઈ ગયો. જોવો તો હજે તો અડધી માંડ નીકળી આમ બહારની છે ઈ, અને મ્યારની હજે બાકી છે. બહારમાં ધૂળ વધારે આવી.
એક વસ્તુ દેખાડા
કા કા
માંડવીની માથે
જોવો તો ખરી, હાવ ઝીણકુકડું. જોવો આ ધૂળ જ દેખાય માંડવીમાં. આ ધૂળ બહુ છે હો.
કોઈ ખાતો તે ઠઠરી હાથ માંડવી મૂકે સીધી.
તું મોર આયરું લઈને જાતો તો હું ને બાપો વાહે હું તો એનું કારણ એવું હતું કે હું ને બાપો ભાઈ ઠઠેરતા હતા.
હવે મોજ જાય તમારો વાહ.
હા, તે ઈ જ હોય. આ એક તો અમે માણા હોસા છે ને કામ વધે છે, પછી ટોલીમાં નાખવાનું છે ને એટલે. જો દીપક એકલો એકલો નાખે. એ નિરાયતી એ દોઢવા હેઠા જાય, આગળમાં વૈયા જાય.
બસ જુઓ ભાઈ, રાતી છે ને ત્રણ વાગે ધાર દે લીધી હતી અને પછી આખું એમાં જવો ટાણે પીંજણ પડ્યું હીની. ને આ વાદરાનું કામ કરવું કંઈ એવું ખબર નથી પડતી. હે હવે આગળ જીવ બાપુ આવ્યો એમ કે મેં એવું ગો કે નહીં જીવ બાપુ, તો કે જીવ બાપુ કે હજે હું ન માના હોય કે આ વાદરા નીકળે.
જીવા બાપાને
આ પેલા વિદેશ જેવું થઈ જાય, બારે મહિને સુમાસું છે આપણે.
ધોરાઈ ગયા, જીવા બાપાને તારા દેખાડી દીધા.
ઘા જીવ બાપાને કાઢતા હતા તે દુ એમ ઘુમરે સીડ્યા હતા.
ના પાછું આઈ એ પેલા મેં થયું તો પંદર દી થયો તો પછી મહિનામાં આવે ખરી વાત.
હમ
પંદર પંદર દી મેં થયેલ છે.
અને ધૂળી ભાઈ જાલીમ નીકળી હો, તમે જોવો તો ખરી, ઝીણી ધૂળી એટલી ઉડી છે. જોવો એક આ ઢગલો છે, અંદર એક ઢગલો પડ્યો છે, આ રસ્તા સુધી ઉડી. આ ડેલામાં જોવો માંડવીની પાસે છે ને ભાઈ ઢારિયામાં જ નાખી દીધી હતી. મેં એવું કર્યું હતું, બહારની માંડવી હતી ને એની પહેલાં ધાર દે દીધી હતી ને એની ટોલીમાં નાખી ગયા હતા. અને પછી પછી છે ને મિયારની આ સાઈડ હતી, બહારની આ સાઈડ ખાલી થઈ ગઈ, પછી આ સાઈડ નાખી ગયા હતા. ને જોરે એક આ ધૂળી વાળી ઢગલો એ આગળ તાલપત્રી મારી દેવી જોઈએ, ને અમે તો કાઢી નાખવાનો વિચાર કરતા હતા.